વડોદરા શહેરના નવાપુરા પોલીસ મથક વિસ્તારમાં પોલીસ દ્વારા ફોન ધારકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખોવાઈ ગયેલા કે ચોરાઈ ગયેલા મોબાઈલ શોધીને તેઓને પરત કરવામાં આવ્યા હતા. વડોદરા શહેર પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજે નવાપુરા પોલીસ મથકે નાગરિકોને તેમના ચોરાયેલા મોબાઈલ ફોન પરત આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક વર્ષ દરમિયાન નાગરિકોના નવાપુરા પોલીસ મથક વિસ્તારમાંથી ચોરાયેલા મોબાઈલ પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવ્યા અને આજે આ એસીપી અશોક રાઠવાના હસ્તે મૂળ માલિકને તેમના મોબાઈલ પરત કરવામાં આવ્યા. એક વર્ષના લાંબા સમય બાદ અચાનક મોબાઈલ ફોન પરત મળ્યાની જાણ થતાં મોબાઈલ માલિકોએ પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે પોલીસ વિભાગ દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ કરી ચોરીના મોબાઈલ ફોન રિકવર કરવામાં આવે છે. આજે કુલ પચીસ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા.
આખો વર્ષ દરમિયાન છે વિવિધ અરજીઓ છે મોબાઈલ ચોરીની અને મોબાઈલ ગુમની અમને મળતી હોય છે. અને અમારી જે આહિર સાહેબ એના જે પીઆઈ છે અને એમની ટીમમાં રસિકભાઈ અને હેમંતભાઈ છે, એમને ઘણી મહેનત કરીને પચીસ જેટલા મોબાઈલો છે એ રિકવર કરેલા છે. આ જે મોબાઈલ છે જેના મૂળ માલિક છે એને પરત આપવા માટેનો એક આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. હવે જનરલી મોટે ભાગે છે આ મોબાઈલ્સ છે મોટે ભાગે અરજી સ્વરૂપના આવતા હોય છે, તો ગુમ સ્વરૂપના હોય છે, તો એને મોટે ભાગે આ લોકો આપણને સંપર્ક કરતા નથી હોતા કે ઘણીવાર લાલચ બી આવી જતી હોય માણસને કે ભાઈ અમે મોબાઈલ રાખી લઈએ, પણ એ મોબાઈલને ટ્રેસિંગ કર્યા બાદ અમે એના જે નવા સિમ આવી ગયા છે કે કયું સિમ એમાં આવ્યું છે એના કોલ કરીને મોટે ભાગે જે સામાન્ય માણસ હોય એની પાસે મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે.
एक्चुअली मेरे हस्बैंड का फ़ोन वन ईयर पहले होली के दिन पे गुम हो गया था, चोरी हुआ था। एक्चुअली उनका एक्सीडेंट हुआ था, सो एक्सीडेंट के स्पॉट से किसी ने फ़ोन उठा लिया था। Then हमने यहीं पे कंप्लेन किया था अ, नवापुरा पुलिस स्टेशन पे। सो अभी एक साल बाद मुझे अपना फ़ोन मिल रहा है।